બોટાદના તુરખા ગામે વર્ષોથી અગિયાર હજાર વીઘા જેટલી ગોચરની જમીન ઉપર અમુક તત્વો દ્વારા ખેતીની જમીનનો તેમજ મકાનો બનાવીને દબાણો કરવામાં આવ્યા છે. જે બાબતે માલધારીઓએ અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નહીં આવતી હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. જેને લઈ તુરખા ગામના માલધારીઓ મોટી સંખ્યામાં જિલ્લા પંચાયતે પહોંચ્યા હતા. ગ્રામજનોએ જિલ્લા પંચાયત પહોંચી ડીડીઓને આવેદનપત્ર આપીને દબાણો દૂર કરવા ઉગ્ર માંગ કરી હતી ને સાથે જો તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો પશુઓ સાથે જિલ્લા પંચાયત ખાતે ઉપવાસ કરવાની માલધારીઓએ ચીમકી ઉચ્ચારી હતી.
અમારા ગામમાં આશરે અગિયાર હજાર વીઘા જેટલું ગૌચર છે જે દબાણ હેઠળ છે, અને અમે માલધારી કોઈ પણ સારવા જાય તો ન થવાના ઝઘડા થાય, કકળાટ થાય અને ગૌચર ન છૂટે તો અમારા બાળકો જે છે એને માનો કે અહીંથી અમારે હિજરત કરવી પડે. ગુજરાત છે, ખેડા છે, નડિયાદ છે કે તારાપુર, ત્યાં અમારો માલ લઈને જાવી એટલે અમારા બાળકોનું શિક્ષણ બગડે. અને આ અત્યારે આધુનિક યુગમાં અમારું શિક્ષણ બગડશે તો અમારો સમાજ આર્થિક રીતે પાછળ રહેશે. રજૂઆત અમે ત્રણ વર્ષ પહેલાં પણ કરી હતી, એનો કોઈ ચુકાદો આવેલ નથી. અત્યારે પણ કરેલ છે. જો ચુકાદો નહીં આવે તો અમે આ પગલાં લઈશું અને અમારો માલ જે છે, બકરા, ઢોર, ભેંસું જે હશે એ અમે જિલ્લા સેવા સદનમાં પૂરશું અને નહીં છૂટે ત્યાં સુધી અમે અમારો માલ પરત લઈને જવાના નથી.
ગૌચર મિનિમમ અગિયાર અગિયાર હજારથી બાર બાર હજાર વીઘા ગૌચર વાળેલું છે, જેથી માલધારીઓને બહુ તકલીફ પડે છે. અત્યારે ચારવા માટે ગાયોને કાંઈ નથી, એમ ગાયું લઈને બીજે જવું પડે. ઝાઝા વર્ષથી છે, મિનિમમ દસ દસથી પંદર વર્ષથી. અગાઉ ત્રણ ચાર વર્ષ પહેલાં મેં એક રજૂઆત કરી હતી, પણ આ બાબતે અમારા કોઈ પગલાં લીધેલ નથી હજી. અને આના પહેલાં દસ દિવસ પહેલાં પણ એક રજૂઆત મેં કરી ગયા, એ ખાલી એનાય પગલાં ન લીધા, ખાલી પેપરમાં આપ્યું અને સાહેબે કાંઈ કર્યું નહીં. હવે આજે પાછું આવેદનપત્ર આપવા આવ્યા છીએ, જો આમાં પગલાં નહીં લેવામાં આવે તો અમે માલઢોર સાથે સાથે અહીંયા આવીશું અમે.